અમેરિકાએ ભારતની ઉપર જે ઓપરેશન ટેરિફ ચાલુ કર્યું, જે અંતર્ગત ભારત ઉપર 50% ટેરિફ લગાવી દેવામાં આવ્યો છે. ત્યારબાદ આ ટેરિફ લાગ્યા બાદ ભારતની અંદર જે વિપક્ષો દ્વારા અને જનતા દ્વારા જે આક્ષેપો લગાવાયા, જે વિદ્રોહ થયો, તેના કારણે આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબે એના પ્રતિકાર કરવા માટે અથવા પોતાને બચાવવા માટે, પોતાની સરકારને પડતી બચાવવા માટે ઓપરેશન કિસાન ઢાલ શરૂ કરી દીધું, ઓપરેશન સૈનિક ચાલુ કરી દીધું. કિસાનો અને સૈનિકોની આડમાં પોતાને હીરો બતાવવાની કોશિશ કરવામાં આવી લાલ કિલ્લા ઉપરથી ભાષણ કરીને. આ વિડીયો જોઈ લો એટલે તમને પહેલા ખ્યાલ આવી જાય.
भारत के किसान, भारत के मछुआरे, भारत के पशुपालक, उनसे जुड़ी किसी भी अहितकारी नीति के आगे मोदी दीवार बन के खड़ा है।
मोदी दीवार बन के खड़ा है।
લાલ કિલ્લા ઉપરથી કરેલા ભાષણમાં તમે ખાસ જોયું હશે કે તેમણે કિસાનો માટે એવી પ્રતિબદ્ધતા બતાવી દીધી કે જાણે ગમે તે થાય અમે અમેરિકાની સામે નહીં ઝૂકીએ, હું અમેરિકા દ્વારા જે પણ આપણા કિસાનો માટે અન્યાય કરવામાં આવી રહ્યો છે તેની સામે હું એક દીવાર બનીને ઊભો રહીશ. હમણાં જ એક એવી ઘટના બની ગઈ કે જે એક મોટો પ્રશ્ન ઊભો કરે છે કે શું નરેન્દ્ર મોદી લાલ કિલ્લા ઉપરથી જાહેર જનતા સમક્ષ જૂઠું બોલ્યા હતા? શું નરેન્દ્ર મોદી સાહેબે પોતાની વાતથી પલટી મારી દીધી? શું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ખરેખર કિસાનોના હિત માટે કામ કરે છે? વિડીયોમાં આપણે સમજીશું કે એવી શું ઘટના ઘટી ગઈ કે જેણે સાબિત કરી દીધું કે નરેન્દ્ર મોદી પલટી મારી રહ્યા છે પોતાની વાત ઉપરથી. તમે જોઈ રહ્યા છો Jago india ની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. 2 દિવસ પહેલા જ એક એવા સમાચાર આવી ગયા આપણા ગુજરાતી સમાચારોમાં પણ અને મોટી મોટી ન્યૂઝ ચેનલોમાં પણ આ સમાચાર આવી ગયા છે. ગોદી મીડિયાને છોડીને જે લોકો સવાર સાંજ પ્રધાનમંત્રી મોદી સાહેબની ચરણવંદના કરે છે તેવા જે ન્યૂઝ મીડિયા ચેનલ છે તેમણે સદંતર આ સમાચારને છુપાવી દીધા છે અથવા તો દબાવવાની કોશિશ કરી છે કે જેથી પ્રધાનમંત્રી સાહેબની ઇમેજને કોઈ ધક્કો ના પહોંચે અને સાબિત ના થાય કે પ્રધાનમંત્રી સાહેબ સરેઆમ જુઠ્ઠું બોલી રહ્યા છે. આ સમાચાર મુજબ અમેરિકાથી જે કોટન આપણે ત્યાં આવતું હતું, એટલે કે ઇન્ડિયા, એટલે કે અમેરિકા પોતાનું જે કોટન કપાસ એક્સપોર્ટ કરે છે ઇન્ડિયાને, તેના ઉપર ભારત સરકાર પહેલા 11% ડ્યુટી લગાવતી હતી. 11%. આ 11% ડ્યુટી પણ માફ કરીને ઝીરો કરી દેવામાં આવી છે. જી હા મિત્રો, આ વાત તમને આ સમાચાર કોઈ જગ્યાએ નથી બતાવવામાં આવી રહ્યા, સિવાય કે ગણ્યા ગાંઠ્યા જે નાના મોટા સમાચાર પત્રો છે અથવા તો જે મજબૂત સમાચાર પત્રો છે, તેમણે થોડી ઘણી હિંમત કરીને પોતાના સમાચાર પત્રમાં ક્યાંક આમ તેમ છાપી દીધા છે, પણ જેની કોઈ નોંધ લેવાતી નથી. કારણ કે આ સમાચાર જે બીજેપીનો એજન્ડા છે કે કિસાનો અને સૈનિકોના નામે પોતાનો પ્રચાર કરવો, પોતાની ઇમેજ બનાવી અને પોતાનો બચાવ કરવો, એ આ સમગ્ર એજન્ડાને ખારિજ કરી નાખે છે આ સમાચાર. કારણ કે લાલ કિલ્લા ઉપરથી આપણા પ્રધાનમંત્રી સાહેબે એવું કીધું હતું કે હું કિસાનોના હિત માટે દીવાર બનીને ઊભો છું, અને આ દીવાર પોતે જ બીજેપી સરકારે જ 2 દિવસ પહેલા કડડડ ભૂસ કરીને તોડી નાખી. આ દીવાર હવે ધરાશાયી થઈ ગઈ છે, ભૂતકાળ થઈ ચૂકી છે. તો આવું શા માટે થઈ રહ્યું છે, આ આપણે સમજવું ખૂબ જરૂરી છે. આપણા મોદી સાહેબ શા માટે એક બાજુ કિસાનો માટે એવું બતાવી રહ્યા છે કે હું તમારો એક સાચો હિતેચ્છુ છું, હું તમારા માટે દીવાર બનીને ઊભો છું, અને શા માટે એક તરફ એવા કામો કરે છે કે જે કિસાનોના હિતના વિરુદ્ધમાં છે? તમે જોયું હશે કે 2-3 વર્ષ પહેલા જે આંદોલનો થયા દિલ્હીની અંદર, એક એક વર્ષ સુધી કિસાનો પોતાના કામ ધંધા છોડીને, પોતાની ખેતીવાડી છોડીને આંદોલનમાં જોડાયેલા રહ્યા અને કહેવાય છે કે 700થી વધારે ખેડૂતો ત્યાં મૃત્યુ પામ્યા હતા. છેલ્લા 5 વર્ષની અંદર 1,14,000થી વધારે કિસાનોએ આત્મહત્યા કરી લીધી. જ્યાં સાફ દેખાઈ આવે છે કે સરકાર કિસાનોના વિરુદ્ધમાં કામ કરી રહી છે, તો લાલ કિલ્લા ઉપર ઊભા રહીને શા માટે કિસાનોના હીરો બનવાની કોશિશ થઈ રહી છે? એટલા માટે કારણ કે ભારત કૃષિ પ્રધાન દેશ છે અને કિસાનોની, ખેડૂતોની સંખ્યા ભારતમાં જે પોપ્યુલેશન છે એમાં મોટો હિસ્સો ધરાવે છે. એટલે પ્રયત્ન કરવામાં આવે છે કે આ ખેડૂતોને ખુશ રાખવામાં આવે. પણ આજના ખેડૂત એ કમજોર નથી, આજના ખેડૂત પહેલા જેવા નથી. એમની પાસે ઇન્ટરનેટ છે, મોબાઈલ છે, સોશિયલ મીડિયા છે, જે સાચી હકીકત તેમના સુધી પહોંચાડે છે, સાચા સમાચાર તેમના સુધી પહોંચાડે છે. અને કદાચ એટલે જ એવા કાયદાઓ સરકાર દ્વારા લાવવામાં આવી રહ્યા છે કે જેથી સોશિયલ મીડિયાને પણ કંટ્રોલ કરી શકાય અને સાચી માહિતી સામાન્ય માણસ, સામાન્ય ખેડૂત સુધી ના પહોંચે. હવે આજે ડ્યુટી માફ થઈ છે તેનાથી કેટલી મોટી પ્રોબ્લેમ થઈ શકે છે એ આપણે સમજવાનું છે. કોટનમાં સૌથી વધારે પ્રોડક્શન જો કોઈ કરતું હોય તો એ ગુજરાતના ખેડૂતો છે, સૌરાષ્ટ્રના અને મહારાષ્ટ્રના ખેડૂતો. આ બંને ખેડૂતોની હાલત છેલ્લા કેટલાય વર્ષોથી તો કફોડી થઈ જ ગઈ છે. એ ઉપરાંત મહારાષ્ટ્ર એવો રાજ્ય છે કે જ્યાં કિસાનોની સૌથી વધારે આત્મહત્યા થાય છે. મતલબ કે ત્યાં નાના ખેડૂતો વધારે છે, જેઓ કપાસ ઉગાડીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. હવે એ લોકોને કપાસનો ભાવ વ્યાજબી મળશે કે નહીં એ એક મોટો પ્રશ્ન થઈ ગયો છે.
કારણ કે જો અમેરિકાની કોટન ઇન્ડિયામાં આવી તો ગુજરાતની જે કોટન મિલ્સ છે, મુંબઈની જે કોટન મિલ્સ છે, સાઉથમાં ઈરોડ, ચેન્નઈમાં જે કોટન મિલ્સ છે, તે લોકો બની શકે કે અમેરિકાથી આવતી કોટન વાપરે. કારણ શું? કારણ કે ત્યાંથી આવતી કોટનની ક્વોલિટી નો ડાઉટ આપણા કરતાં સારી હશે, કારણ કે તે લોકો ટેકનોલોજીમાં પણ આગળ છે, તેમની સરકાર કિસાનોને મદદ પણ કરે છે, પ્લસ તેમની ગુણવત્તાનું જે ધોરણ હોય છે તે ખૂબ સારું હોય છે. આપણા ભારતની ગુણવત્તા તો તમે જોઈ જ હશે, જ્યાં નેતાઓના વાણી વચનની કોઈ ગુણવત્તા નથી હોતી ત્યાં તમે ભારતની પ્રોડક્ટની ગુણવત્તાની તો વાત કરી જ ન શકો. તમે જોયું જ હશે, છેલ્લા કેટલા સમયથી બીજેપીના જે નેતાઓ છે તેમની જે ગુણવત્તા છે તે તમે હાઈવે ઉપર જોઈ જશે. આપણા બીજેપી સરકાર દ્વારા કે વર્તમાન સરકાર દ્વારા જે પણ રોડ રસ્તા બનાવ્યા તેની ગુણવત્તા તમે જોઈ હશે. 1 કલાક 2 કલાક વરસાદ પડતા શહેરો બેટમાં ફેરવાઈ જાય છે. એ ગટર વ્યવસ્થા, વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા તમે જોઈ જશે. અને એના જ કારણે અમેરિકાથી આવતું કોટન અહીંની કંપનીઓ વધારે વાપરે તેવી શક્યતા ઊભી થઈ છે અને જેના કારણે હવે આવનાર સમયમાં બની શકે કે આના ભાવ, ખેડૂતોને આના ભાવ વ્યવસ્થિત ન મળે. હવે જોવાની વાત એ છે કે આ જે ડ્યુટી હટાવાઈ છે તે આવનારી 30 સપ્ટેમ્બર સુધી હટાવાઈ છે અને આશા રાખવામાં આવી રહી છે સરકાર દ્વારા કે આપણે આ જે ડ્યુટી ઘટાડી દીધી, ઝીરો કરી દીધી, એના બદલામાં આપણું જે ટેક્સટાઇલ અમેરિકામાં જાય છે એ ટેક્સટાઇલ ઉપર ડ્યુટી ઓછી કરવામાં આવશે. હવે તમને શું લાગે છે સાહેબ, આ મગજ વગરનો ટ્રમ્પ તમારી આ ચાલમાં સપડાશે? પણ આ ચાલ એકચ્યુઅલી ટ્રમ્પને ફસાવવા માટે નથી, આ ચાલ ભારતની જનતા અને ભારતના ખેડૂતોને મૂર્ખ બનાવવા માટે છે. કઈ રીતે સમજીએ? અત્યારે આ 30 સપ્ટેમ્બર સુધી આ ડ્યુટી માફ કરવામાં આવી છે, એટલે જો વિરોધ થયો તો આ વસ્તુને આગળ મૂકવામાં આવશે કે યાર, અમે તો 30 સપ્ટેમ્બર સુધી જ ભાઈ ડ્યુટી માફ કરી છે, પછી પાછી ચડાવી દેવાના છે. પણ જેમ 2 મહિના થશે, મુદ્દો જૂનો થશે, નવા મુદ્દા આવી જશે, આ વાત ભૂલાઈ જશે, એટલે આ 2 મહિનાની જગ્યાએ 6 મહિના થશે, પછી એક વર્ષ થશે અને પછી કાયમ માટે આ ડ્યુટીને ખતમ કરી દેવામાં આવશે. અને ધીરે ધીરે કોટનની સાથે બીજી પણ પ્રોડક્ટ તમે જોઈ લો, આ એક જસ્ટ ટેસ્ટ કરવામાં આવેલો છે. આ જે ટેસ્ટ કરવામાં આવ્યો છે એના આધારે અહીંયા હોબાળો નહીં થાય, એટલે હવે બીજી પ્રોડક્ટ ઉપર પણ બની શકે કે બટર, ચીઝ, જે ડેરી પ્રોડક્ટ જેની વાતો કરતા હતા આપણા મોદી સાહેબ, એના ઉપર પણ આ બધી ડ્યુટી હટાવી દેવામાં આવે. અને જે અમેરિકા આપણી પર ટેરિફ લગાવી રહ્યું છે તે ટેરિફ તો ચાલુ જ રાખવામાં આવશે. કેમ? કારણ કે બની શકે કે કદાચ આપણા જે પ્રધાનમંત્રી સાહેબ છે, જે અમેરિકામાં કેટલાય દિવસો અને વીક સુધી રહીને ત્યાંથી ટ્રેનિંગ લઈને આવ્યા હતા, એ ટ્રેનિંગનો વળતર ચૂકવી રહ્યા છે અથવા તો પછી એહસાન ચૂકવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ઘણા લોકો એમ કે છે કે યાર, પ્રધાનમંત્રી આવું શા માટે કરે, એમને શું લોભ હોય, એમને શું લાલચ હોય, એમનું તો કોઈ પરિવાર નથી, આગળ પાછળ કોઈ નથી. પણ મિત્રો, જ્યારે કોઈ પણ વ્યક્તિની આગળ પાછળ કોઈ ના હોય ત્યારે એને એક ચિંતા સતાવતી હોય છે કે જે દિવસે વિપક્ષ સત્તા પર બેસશે અને જો સત્તા મારા હાથમાં નહીં રહે અને જો અમારે જેલમાં જવું પડ્યું તો આગળ પાછળ કોઈ નહીં હોવાથી અમને છોડાવશે કોણ? આ એક મોટો પ્રશ્ન અને ચિંતા હાલની વર્તમાન સરકારના નેતાઓને મૂંઝવી રહી છે, કારણ કે આ સત્તામાં એમણે એક પણ મિત્ર એવા બનાયા નથી, એક પણ એવું સારું કામ નથી કર્યું કે કોઈ વ્યક્તિ એમની પાછળ આવીને ઊભું રહે. અને એટલે જ નૈતિક મૂલ્યોને સાઈડમાં મૂકીને, માનવીય મૂલ્યોને સાઈડમાં મૂકીને સરેઆમ જૂઠું બોલવામાં આવતું હોય તેવું દેખાઈ રહ્યું છે. તો કિસાનો સાથે એક રીતે સરેઆમ આ જે અત્યાચાર થઈ રહ્યો છે, અન્યાય થઈ રહ્યો છે, તેના વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. શું પ્રધાનમંત્રી કિલ્લા ઉપરથી જૂઠું બોલ્યા હતા? શું પ્રધાનમંત્રી ખેડૂતોનું હિત ઈચ્છે છે કે માત્ર પ્રધાનમંત્રી દ્વારા ભારતના ભોળા કિસાનોનો, ખેડૂતોનો રાજકીય ઉપયોગ કરવામાં આવી રહ્યો છે? કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જાગતા રહેજો અને જગાડતા રહેજો. જય હિન્દ.